રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પ્રતિક ઉપવાસ પર ઉતરેલ, જેમાં પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિવિધ પ્રકારે પ્રદર્શનના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે આજે BHAVNAGAR મિલિટરી સોસાયટી ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા ક્ષત્રિય અસ્મિતા આંદોલનના ભાગરૂપે પ્રતિક ઉપવાસ યજ્ઞ અને ભાજપ વિરોધી મતદાનના શપથ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ જોડાઈ હતી. રાજકોટ ખાતે એક સભામાં પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે BHAVNAGAR શહેરમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શનના ભાગરૂપે શહેરની મિલિટરી સોસાયટી ખાતે ક્ષત્રિય સમાજની વાડીમાં વિરોધ પ્રદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. પ્રતિક ઉપવાસ આંદોલનમાં 50 જેટલી મહિલાઓ ઉપવાસ પર બેઠી છે, જેના સમર્થનમાં 250 જેટલી ક્ષત્રિય અને અન્ય સમાજની મહિલાઓ જોડાઈ છે. પરસોત્તમ રૂપાલાને સદબુદ્ધિ મળે તે માટે ગાયત્રી યજ્ઞ યોજી આહુતિ આપી હતી. ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરોધી મતદાન કરવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. અશ્વિન ગોહેલ, GA News, BHAVNAGAR.
હું ભૂમિબા વિજયસિંહ ચુડાસમા, ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું. અને ગોહિલવાડની સંસ્થા એટલી મોટી છે કે આખા GUJARAT લેવલે સરસ મજાની મોટા મોટી સંસ્થા જેને કહી તો ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજ છે, એટલે ગોહિલવાડ રાજપૂત સમાજ છે. અને વાસુદેવસિંહજી ગોહિલના નેતૃત્વ નીચે ચાલતી તમામ સંસ્થાઓ ભાવનગરમાં કાર્યરત કામ કરે છે. અને આજે જે કાંઈ આ ઉપવાસ ઉપર આંદોલન મહિલાઓ ઉતર્યા છે એ અમારા સંકલન સમિતિના નિયમ અનુસાર અમે આજે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે.
કેટલા બહેનો જોડાયા?
આજે અમે તમે જોઈ જ રહ્યા છો કે 50 તો ઉપવાસ ઉપર છે અને બીજા બધા અમને ટેકો જાહેર કરવા માટે આજે 200થી 300 લેડીસો આવી ગયા છે.
આવનાર દિવસમાં મતદાન લગીને બીજા કેવા કાર્યક્રમો?
અમારી સંકલન સમિતિ અને કોર કમિટી જે કાંઈ નક્કી કરે એ અત્યારે તો અમારું ધર્મરથ અને બહેનોનું આંદોલન. અને એક અહીંયા મને એ પ્રશ્ન કહેવાનો પણ એક થાય છે કે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે અવારનવાર સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, શક્તિ કે નારીઓની મોટી મોટી વાતો કરે છે, તો આજે એમની બહેનો રોડ ઉપર નથી ઉતર્યા, પણ સરસ મજાના એક સામાજિક સમાજની સંસ્થાના હોલ ઉપર, અન્ય સિટીમાં સામાજિક સંસ્થામાં બધે ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. તો મોદી સાહેબ એમ કહેતા હતા કે વ્યક્તિ કરતાં પાર્ટી મોટી અને પાર્ટી કરતાં દેશ મોટો, તો આ એમના સૂચનો અને શબ્દો ક્યાં ગયા છે? એટલે ખાસ મારી નમ્ર વિનંતી છે કે મોદી સાહેબ, તમારા જે બોલેલા શબ્દ જ અમે તમને કહી છીએ કે તમને વ્યક્તિ કરતાંય તમારી પાર્ટી મહાન છે કે દેશ મહાન છે, એ આજે રાજપૂતાણીને સાચો ન્યાય મળે એના માટે આ બધા બહેનો અનશન ઉપર ઉતર્યા છે. અને મા ખોડિયાર, મા શક્તિ, મા ગાયત્રી તો ક્ષત્રિયોની સાથે જ છે, એટલે આનું અમને રિઝલ્ટ મળશે જ તે. અને આગામી 7 તારીખ સુધી અમારા રાજપૂત સમાજના અવનવા કાર્યક્રમો આની માટે રહેશે. ધર્મરથ, ઉપવાસ આંદોલન, મતદાનની જાગૃતિ ઘરે ઘરે જઈને બધાને આપવી. અને તમે જોશો કે આમાં એકલા દરબારના બહેનો નથી, અન્ય નાતને સાથે લઈને અમે આવ્યા છીએ, એટલે બધો વરણ અમારી હારે છે. અને કૃષ્ણકુમારસિંહજીનું ભાવનગર જેને કહેવાય અને એનું નામ જ મોટું છે કે 1800 પાદર જેને રાજવી પરિવારે અર્પણ કર્યા હતા અને મારી પ્રજાનું કલ્યાણ થજો, તો ભાવનગરના પ્રજા બધાને સાથે લઈને જ કરે છે. એટલે અમારો સમગ્ર ગાયત્રી પરિવાર, ક્ષત્રિય યુવક સંઘ, ગુજરાત રાજપૂત યુવા સંઘ, કરણી સેના, તમામ મહિલાઓ બધા બધા બહેનો ને લઈ અને અન્ય સમાજની સાથે રહીને અમે આ કાર્ય.